નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારતના સૌથી મોટા અને સૌથી મહત્વના કાયદા વિશે, ભારતનું બંધારણ. શું તમને ખબર છે કે ભારત દેશ આખો એક જ પુસ્તકથી ચાલે છે? એ પુસ્તક છે ભારતનું બંધારણ. ભારતનું બંધારણ એટલે દેશનો Supreme Law, એટલે કે સર્વોચ્ચ કાયદો. દેશનો દરેક કાયદો, સરકારનો દરેક નિર્ણય અને કોર્ટનો દરેક હુકમ, બધું આ બંધારણ મુજબ જ ચાલે છે. ભારતનું બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી લાગુ થયું. ડૉક્ટર ભીમરાવ આંબેડકર આ બંધારણના મુખ્ય રચયિતા હતા. આ બંધારણ આપણને ત્રણ ખૂબ જ મહત્વની વસ્તુ આપે છે. એક, આપણા અધિકાર, બે, આપણા ફરજો અને ત્રણ, સરકાર કેવી રીતે ચાલશે એ નિયમો. જો કોઈ સરકાર કે કોઈ સંસ્થા એવો કાયદો બનાવે જે બંધારણની સામે જાય, તો કોર્ટ એ કાયદાને રદ કરી શકે છે. સરળ ઉદાહરણ આપું તો જેમ રમત રમવા રૂલ બુક હોય, એમ દેશ ચલાવવા માટે ભારતનું બંધારણ રૂલ બુક છે. દરેક ભારતીય નાગરિક માટે બંધારણ એક ઢાલ જેવું છે, જે આપણા અધિકાર અને સ્વતંત્રતાની રક્ષા કરે છે. એટલે મિત્રો, તમારા હક સમજવા હોય, તમારી સુરક્ષા સમજવી હોય, તો બંધારણ સમજવું બહુ જ જરૂરી છે. આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો શેર કરો અને આવા જ ભારતીય કાયદા વિશે જાણવા ચેનલને ફોલો કરો. આગામી વિડીયોમાં આપણે વાત કરીશું મૂળભૂત અધિકાર એટલે ફંડામેન્ટલ રાઇટ્સ વિશે.